જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા જામનગરમાં 16 લાખથી વધુનો ગેરકાયદેસર અનાજનો જથ્થો તથા મુદ્દામાલ જપ્ત કરાયો છે. જામનગરના ગુલાબનગર ડમ્પયાર્ડ પાસે દરોડા પાડતા ચોખા, ઘઉં, બાજરી અને ચણાનો ગેરકાયદેસર જથ્થો મળી આવતા જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા તપાસ હાથ ધરાઈ છે. ત્યારે જામનગર કલેક્ટર કેતન ઠક્કરના માર્ગદર્શન હેઠળ મામલેદાર જામનગર શહેર અને જિલ્લા પુરવઠા કચેરીની ટીમે ગુલાબનગર હાપા રોડ ઓવરબ્રિજ પાસેના ડમ્પયાર્ડ પાછળ આવેલા મંદિરના ખુલ્લા મેદાનમાં દરોડા પાડ્યા હતા. આ આકસ્મિક તપાસણીમાં છૂટક ફેરિયાઓ મારફત ખરીદી કરી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરવામાં આવેલો અનાજનો મોટો જથ્થો મળી આવ્યો હતો. ઝડપાયેલા અનાજમાં 26,250 કિલોગ્રામ ચોખા, જેની કિંમત 10,23,750 તેમજ 13,990 કિલોગ્રામ ઘઉંની, જેની કિંમત 3,77,770 હતી. 390 કિલોગ્રામ બાજરી હતી, જેની કિંમત 10,530 અને 300 કિલોગ્રામ ચણા, જેની કિંમત 16,500નો સમાવેશ થાય છે. આ ઉપરાંત સ્થળ પરથી 4 રિક્ષા, એક મોટરસાયકલ અને 5 વજન કાંટા પણ જપ્ત કરવામાં આવ્યા હતા. આમ તંત્ર દ્વારા કુલ રૂપિયા 16,51,510નો મુદ્દામાલ સ્થગિત કરવામાં આવ્યો છે. તેમજ તપાસ પૂર્ણ થયા બાદ જવાબદારો સામે નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવશે, તેમજ જિલ્લા પુરવઠા અધિકારી જામનગર દ્વારા જણાવવામાં આવ્યું છે.
જામનગર શહેરમાં ગુલાબનગર ઓવરબ્રિજ પાસે ડમ્પયાર્ડની નજીક શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવેલો છે, જેમાં ઘઉં જે છે એ 13,990 કિલોગ્રામ, ચોખા 26,250 કિલોગ્રામ, ચણા 300 કિલોગ્રામ, બાજરી 390 કિલોગ્રામ. ટોટલ જે જથ્થો જે છે એની કુલ કિંમત 14,28,510 છે. આ સાથે અન્ય જે એક હોન્ડા પકડાણી છે અને ત્રણ રિક્ષા જે છે એ થઈ અને બીજા જે ત્યાં વજન કાંટા પકડાયેલા હતા. ટોટલ જે જથ્થો જે જપ્ત કરેલો છે એ 16,51,510 રૂપિયાનો કિંમતનો જથ્થો જિલ્લા પુરવઠા તંત્ર દ્વારા માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કામગીરી કરવામાં આવેલી છે.
હવે એ લોકો પર કઈ પ્રકારની તપાસ કરવામાં આવી છે અને શું આગળ કાર્યવાહી?
હાલ જે જથ્થો હતો એ ત્યાં ખુલ્લા મેદાનમાંથી જપ્ત કરી અમે સરકારી અહીંયા સિટી ગોડાઉન છે એ ત્યાં રાખેલો છે. ત્યાંથી અમે નમૂના લઈ અને લેબોરેટરીમાં આપેલા છે અને નમૂનાને જે રિપોર્ટ આવશે એના પછી આગળની નિયમ અનુસારની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, જામનગર.